નમસ્કાર ખેડૂત મિત્રો, iKhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌથી અગત્યનો ટોપિક એવો કાળી ફૂગ જે મગફળીમાં આવે છે, જેને આપણે તળકીડીના નામે પણ ઓળખે છે, ઘણા ખેડૂત મિત્રો એને ઉકસુકના રોગના નામે પણ ઓળખે છે. આપ સૌ મિત્રો જાણો છો કે મગફળીમાં આવતા રોગોમાં સૌથી શરૂઆતમાં જે કંઈ રોગ આવતો હોય તો એ છે કાળી ફૂગ. તો આજે આપણે એ રોગ વિશે માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ એ વસ્તુ જાણી લઈએ કે જે કાળી ફૂગ, ઉકસુક અથવા તરકીડીનો રોગ છે એ ફૂગ દ્વારા થાય છે. જે ફૂગનું નામ છે એસ્પરજિલસ નાઇજર, જેને આપણે કાળી ફૂગ કહીએ છીએ. હવે આ રોગનો સમયગાળાનો વાત કરીએ તો શરૂઆતમાં આપણે વાવેતર કર્યા પછી ત્યાંથી 1.5 મહિના સુધીનો જે સમયગાળો છે એની અંદર ક્યાંક ને ક્યાંક આ રોગ આપણને જોવા મળતો હોય છે. હવે આ રોગ વિશે ડિટેલમાં માહિતી મેળવીએ તો સૌપ્રથમ રોગના લક્ષણો. હવે ખેડૂત મિત્રો, લક્ષણો જાણવા બહુ જ જરૂરી છે. શા માટે જરૂરી છે? કારણ કે ક્યાંક ને ક્યાંક અમે જોયું છે કે ઘણી વખત ખેડૂત મિત્રોને લક્ષણોની ખબર નથી હોતી, એટલે રોગ બીજો હોય, આપણે બીજા રોગની દવા કરતા હોય. ઘણી વખત એવું પણ થયેલું છે કે જીવાતનો પ્રશ્ન હોય, આપણે રોગની દવા કરતા હોય. એટલા માટે લક્ષણો જાણવા બહુ જરૂરી છે. હવે લક્ષણોમાં સૌપ્રથમ વાત કરીએ તો કાળી ફૂગની અંદર તમે જ્યારે જોયું છે, માની લો કે આ મગફળીનો એક છોડ છે, તો છોડની અંદર જે આ નીચેનો ભાગ છે, થડનો ભાગ, જે જમીન સાથે જોડાયેલો છે, અહીંયા મૂળ છે, તો આ ભાગની અંદર આપણને લક્ષણો જોવા મળશે. લક્ષણોની અંદર શું જોવા મળશે ખેડૂત મિત્રો? લક્ષણોની અંદર જે આ ભાગ છે ને, આની અંદર ક્યાંક ને ક્યાંક તમને કાળી ફૂગના તાતણા જોવા મળશે. આ ભાગની અંદર સડેલો ભાગ તમને જોવા મળશે. એટલે તમારે સમજી જવાનું કે આ કાળી ફૂગનો પ્રશ્ન છે. હવે કાળી ફૂગથી નુકસાન શું થાય? કાળી ફૂગથી નુકસાન શું થાય? હવે રોગ તો આપણે ઘણા બધા જોતા હોય, પણ એનું નુકસાન જાણવું બહુ જરૂરી છે. શા માટે? તો એના નિયંત્રણ કઈ રીતના કરવું એ આપણને ખબર પડે. નુકસાનની વાત કરીએ તો તમે જોશો કે છોડનો જે આ ભાગ છે, થડનો ભાગ, ત્યાં આપણને આનું નુકસાન જોવા મળે છે. મૂળ બરાબર હશે, ઉપરનો ભાગ પણ બરાબર હશે, ઉપરમાં ખાસ કરીને પાંદડા છે એ પીળા પડવા મળશે. હવે શા માટે આવું થાય છે સમજો કે આ ભાગની અંદર નુકસાન થાય છે એટલે અહીંથી જેટલા પણ તત્વો જમીનમાંથી છોડ લેશે એ ઉપર સુધી બરાબર પહોંચશે નહીં, એટલા માટે છોડ પડવા મળશે પીળો. હવે છોડ પીળો પડે તો પણ નુકસાન છે આપણને. છોડ પીળો પડે એટલે પાંદડાની અંદર જે હરિદ્રવ્ય છે એ ઘટી જાય, હરિદ્રવ્ય ઘટી જાય એટલે છોડ એનો ખોરાક બનાવતો બંધ થઈ જાય. એટલે બે રીતના આપણને માર પડે છે અહીંયા. એક તો નીચેના જે જમીનના તત્વો છે, જેમાં આપણે ખાતરને બધું આપ્યું છે, એ ઉપર પહોંચતું બંધ થઈ જાય, ઉપર ખોરાક બનતો બંધ થઈ જાય, એટલે બાકીના જે વિકાસ છે, જે જરૂરી કામો છે છોડને, એ બધા અટકી જાય. એટલે આ બે મુખ્ય રીતના આ રોગ આપણને નુકસાન કરતું હોય. હવે આપણે વાત કરીએ રોગ થવાના કારણો. રોગ થવાના કારણોની વાત કરીએ તો ખાસ કરીને એક તો બીજ, આપણે જ્યારે બિયારણ લેતા હોઈએ, મેં ઘણા ખેડૂત મિત્રોને જોયું છે કે આપણે ડાયરેક્ટ મિલમાંથી બિયારણ લેતા હોઈએ છીએ. ઘણી વખત ક્યાંક ને ક્યાંક બિયારણમાં ભેજની ટકાવારી 13% કરતાં વધારે હોય. આમ તો જનરલી 8થી 10નો ગાળો છે, 8થી 10% ભેજ હોવો જોઈએ તો બિયારણ સારું કહેવાય. 13% કરતાં વધારે હોય એટલે એની અંદર રોગ જીવાતના પ્રશ્નો, ક્યાંક ને ક્યાંક રોગના પ્રશ્નો વધી જતા હોય છે. એટલે જ્યારે બિયારણની અંદર 13% કરતાં વધારે ભેજ હોય ત્યારે બિયારણની અંદર ફૂગના જે તાંતણા છે એ બનવાનું શરૂ થઈ જાય. હવે એ તાંતણા આગળ જતા જ્યારે આપણે વાવેતર કરીએ, વરસાદ પડેલો હોય, ભેજ વધારે હોય, ત્યારે એ પાછા તાંતણા આ રોગને આવકારે છે અને આ રોગ વધારે પ્રમાણમાં આગળ વધે છે. એટલે સૌથી અગત્યની વસ્તુ છે પેલું બિયારણ. બિયારણ જ્યારે પણ લ્યો ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું છે, બિયારણમાં ભેજના ટકા બરાબર હોવા જોઈએ. ભેજ વધારે હશે, વધારે ભેજવાળું બિયારણ વાપરશો એટલે આ રોગ 100% આવશે. બીજી વસ્તુ છે બીજ માવજત. બીજ માવજત ઘણા ખેડૂતો આપતા નથી, એના લીધે પણ આ વસ્તુ થાય છે, જે આપણે નિયંત્રણમાં જોશું કે બીજ માવજત કઈ રીતના આપવી. આ સિવાય વાતાવરણ. હવે ઘણી વખત ખેડૂત મિત્રો તમે જોયું છે કે અમુક રોગો અમુક સિઝનમાં અથવા દર વર્ષે બરાબર નથી આવતા, ક્યારેક વધારે હોય ક્યારેક ઓછા હોય. હવે રોગનું એવું છે કે પોતે જીવંત વસ્તુથી થાય છે, જ્યારે તેને અનુકૂળ વાતાવરણ મળે એટલે એનો ઉપદ્રવ વધી જાય. તો કાળી ફૂગની વાત કરીએ તો કાળી ફૂગ ક્યારે વધારે હોય છે? તમે આ વસ્તુ જોઈએ છે કે જ્યારે વરસાદની માત્રા ઓછી, ભારે વરસાદ ના પડે, વરસાદ ઓછો હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય ત્યારે આ ફૂગ તમને જોવા મળશે. એટલે જ્યારે ખાસ કરીને 35%, 35 ટેમ્પરેચર કરતાં વધારે જાય ત્યારે આ રોગ તમને જોવા મળશે. હવે આ વાત થઈ રોગ થવાના કારણો. હવે આપણે એનો આગળ નિયંત્રણ વિશે વાત. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરશું કાળી ફૂગના રોગના નિયંત્રણ માટે. તેમાં બે પ્રકારના નિયંત્રણ આપણે કરી શકીએ છીએ, વાવેતર પહેલાં અને વાવેતર પછી. અત્યારમાં આપણે જોઈએ તો મોટાભાગના ખેડૂતોને વાવણી થઈ ગયેલી છે, પણ અમુક ખેડૂતોને બાકી છે, તો એ વાવેતર પહેલાંના ઉપાયો છે એનો પણ ઉપયોગ કરી શકે છે. તો વાવેતર પહેલાં ઉપાયમાં વાત કરીએ તો પહેલાં છે બીજ માવજત અને ટ્રાઇકોડર્મા પાવડર. બીજ માવજતની અંદર આપણે વિટાવેક્સ પાવર જે દવા મળે છે એનો આપણે પાવડરનો બીજ માવજત તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. હવે અહીંયા તમારે ધ્યાન એ રાખવાનું છે, ઘણા ખેડૂત મિત્રોમાં મેં જોયું છે કે જ્યારે પાવડરની દવા હોય અથવા બીજી કોઈ દવા છે જે લિક્વિડ દવાઓ છે, ખાસ કરીને જ્યારે આપણે મુંડા માટે બીજ માવજત આપતા હોય તો લિક્વિડ ફોર્મમાં હોય છે. તો ઘણી વખત ખેડૂતો શું કરે, બંને દવા મિક્સ કરીને એનો પટ આપતા હોય છે. એવું તમારે નથી કરવાનું. તમારે હંમેશા જે ફૂગનાશક દવા છે એનો સૌથી પહેલાં પટ આપવાનો છે, પછી એ લિક્વિડ ફોર્મમાં હોય કે પાવડર ફોર્મમાં. અહીંયા આપણે ફૂગનાશક દવા વિટાવેક્સ પાવરનો ઉપયોગ કરીએ છીએ, એટલે સૌ પ્રથમ આપણે છે એ વિટાવેક્સ પાવરનો પટ આપશું. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે, ઘણી વખત આપણે ઉતાવળ એટલી બધી હોય છે કે આપણે બીજ માવજત આપી તરત વાવેતર કરતા હોઈએ છીએ, એ ભૂલ નથી કરવાની. ખાસ કરીને 8થી 10 કલાકનો ગાળો તમારે આપવાનો છે. એ આપણા માટે ગાળો નથી, એ દવા માટે ગાળો છે. આ દવા છે બિયારણની અંદર જે ફૂગના તાતણા છે એને મારશે, એટલે એના માટે આપણે 8થી 10 કલાકનો ગાળો આપવાનો છે. એ વસ્તુની ખાસ ધ્યાન રાખજો, તો તમને રિઝલ્ટ સારું મળશે. એટલે બીજ માવજત આપણે આપવાની છે વિટાવેક્સ પાવરની. આનું માપ તમે રાખો તો 1 કિલો બિયારણ હોય ત્યારે તમારે 2થી 3 ગ્રામ રાખવાનું છે. એટલે કે 20 કિલો એક મણ બિયારણ હોય ત્યારે તમારું કેટલું જશે, 40 અથવા 50 ગ્રામ તમારે નાખવાનું છે. એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. હવે બીજી વસ્તુ છે ટ્રાઇકોડર્મા પાવડર. ટ્રાઇકોડર્મા હાર્જિયાનેમ પોતે એક ફૂગ છે. એ ફૂગનું કામ શું છે? બીજી ફૂગને મારે છે. ખાસ કરીને આપણે સફેદ ફૂગ અને કાળી ફૂગમાં આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ટ્રાઇકોડર્મા પાવડર આપણે જ્યારે ખાતરની વાવેતર કરતા હોય ત્યારે તમે વાપરી શકો છો, પણ ક્યારે ખાતર તમે વાવો જ્યારે ઘણી વખત ઘણા ખેડૂતો પાસે શું હોય છે, ડબલ ઓપરનો વાવણી હોય છે, એટલે એક ઓપરમાં આપણે ખાતર વાવતા હોય, એકમાં બિયારણ વાવતા હોય. તો એ ટાઈમે ખાતરવાળો જે વાવણીઓ છે એની અંદર તમે ટ્રાઇકોડર્મા પાવડર મિક્સ કરીને વાપરી શકો છો. એરંડાના ખોળની અંદર મિક્સ કરીને વાપરવાનો થાય. ધારો કે તમે એમ ના કરી શકો તો તમે શું કરી શકો, ટ્રાઇકોડર્મા પાવડર પહેલા અઠવાડિયામાં મોડામાં મોડું 10 દિવસની અંદર ટ્રાઇકોડર્મા પાવડર છે છાણિયું ખાતર સારું કોહવાયેલું હોય એની અંદર મિક્સ કરી વીઘે 1 કિલો પાવડર આ છંટકાવ કરી દેવાનો છે છાણિયા ખાતરની અંદર મિક્સ કરીને. ધારો કે છાણિયું ખાતર નથી તો રેતી હોય, રેતીની અંદર તમે ટ્રાઇકોડર્મા પાવડર મિક્સ કરી અને છંટકાવ કરવાનો છે. પણ છંટકાવ સમય એટલું ધ્યાન રાખવાનું છે કે ભેજની અંદર, સોરી, જમીનની અંદર ભેજ જળવાયેલો હોવો જોઈએ, તો આ ફૂગ કામ કરશે. હવે ઘણા ખેડૂત મિત્રો છે ને ભૂલ ક્યાં કરે છે કે ટ્રાઇકોડર્મા પાવડર છે એ રોગ આવ્યા પછી મારે છે. એટલે કે જ્યારે ધારો શકો કાળી ફૂગ આવી ગઈ છે તો હવે ટ્રાઇકોડર્મા પાવડર લાવીને મારશે, એમ કામ નહીં કરે. કારણ કે આ ફૂગને પોતાને પણ વિકાસ કરવા માટે સમયગાળાની જરૂરિયાત હોય છે, તો એ સમય આપણે આપવો જોઈએ. એ સમય આપવા માટે એને આપણે શરૂઆતમાં જ નાખી દેવું જોઈએ. પછી એ રોગ આવે કે ના આવે, આ પૂર આવ્યા પહેલાંની પાળ છે. એટલે બીજ માવજત અને ટ્રાઇકોડર્મા પાવડર એ તમારે શરૂઆતના સ્ટેજમાં વાવેતર સમયે નાખવાની વસ્તુ છે. હવે ખેડૂત મિત્રો, વાવેતર પહેલાં આપણે કઈ રીતના કાળી ફૂગનો કંટ્રોલ કરી શકીએ આપણે જોયું. હવે વાવેતર કર્યા પછી આપણે શું કરી શકીએ? તો તમે ખેડૂત મિત્રો જોયું છે કે કોઈ પણ રોગ ડાયરેક્ટ 100% આવી નથી જતા. અમુક છોડમાં આવે, પછી એની માત્રા વધે, 10માંથી 20% થાય, 20માંથી 50% થાય, એમ આગળ વધતા જતા હોય છે. એટલે આપણે કેટલા માત્રામાં નુકસાન છે એના આધારે આપણે અલગ અલગ માવજત કરશું. હવે એનો ફાયદો શું થશે કે તમારો ખર્ચ ઘટી જાય. તો આપણે એ પ્રમાણે એનું નિયંત્રણ જોશું. વાવેતર પછી ધારો કે શરૂઆતના થોડા દિવસોની અંદર તમને કાળી ફૂગ જોવા મળે અને 2-5% છોડ છે તો 2-5% છોડમાં આપણે શું કરશું, ઉપાડીને એનો નાશ કરશું. નાશ કરવામાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે છોડ ઉચક્યા પછી એને આપણે છેડાપાળા ઉપર ફેંકી નથી દેવાના, એને આપણે પ્રોપર ઉખેડી કોઈ પણ જગ્યાએ આપણે ખાતરની ખાડ રાખી હોય એની અંદર દાટી દેવાના છે અથવા એનો બાળીને નાશ કરવાનો છે. જો તમે શેઢાપાળા ઉપર નાખશો તો એમ ફૂગ ફરીથી બીજા છોડ ઉપર લાગવાના ચાન્સીસ વધારે છે, એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો. હવે ધારો કે 10% તમને જોવા મળ્યું છે રોગના છોડ, તો તમે શરૂઆતના સ્ટેજમાં જે કોમન દવાઓ છે, કાર્બનડાઇઝિમ માન્કોઝેબનું મિશ્રણ મળે છે માર્કેટની અંદર, જેને આપણે સાફ પાવડર તરીકે પણ ઓળખીએ છીએ, તો એનો સ્પ્રે લેવાનો છે. સ્પ્રેની અંદર તમારે 50 ગ્રામ એક પંપની અંદર આ પાવડર નાખવાનો છે. પછી એને આપણે નોઝલ ખોલી જે હારની અંદર તમને 2-5 છોડ દેખાતો એની આજુબાજુનો 1 મીટર એરિયા કવર થાય એ રીતના એને જમીનની અંદર તમારે પાવાનું છે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, 1 મીટરનો એરિયા આજુબાજુનો કવર થવો જોઈએ, એટલે ત્યાંથી એ રોગ આગળ વધતો અટકી જાય. બીજી દવા છે, ધારો કે આનાથી પણ કંટ્રોલ ન થાય, આગળ તમારે વધવું છે તો ટેબ્યુકોનાઝોલ અને સલ્ફરનું મિશ્રણ માર્કેટમાં મળે છે, જેને આપણે ટેબ્યુ સલ્ફર તરીકે પણ ઓળખીએ છીએ. એક પંપની અંદર 30થી 35 ગ્રામ નાખી અને તેનું પણ ડ્રેન્ચિંગ કરવાનું છે, નોઝલ ખોલીને આપણે પાવાની છે. ધારો કે આનાથી પણ કંટ્રોલ ન થાય, વધારે માત્રામાં જોવા મળે તો છેલ્લા ઓપ્શન તરીકે તમારે થાયોફેનેટ મિથાઇલ આ દવા છે 30 ગ્રામ પંપમાં નાખી અને એનું પણ ડ્રેન્ચિંગ કરી શકાય છે. હવે અહીંયા મેં તમને જે દવાઓ આપી છે નિયંત્રણ માટે એનો ક્રમ આપેલો છે 1, 2 ને 3, એટલે ખાસ ધ્યાન રાખજો, ડાયરેક્ટ તમારે 3 નંબર ઉપર જવાની જરૂરિયાત નથી. એનાથી તમને નુકસાન એ જ છે કે આ દવા મોંઘી છે, જેટલું તમને નુકસાન ફૂગથી નહીં થાય એટલું તમે ખર્ચ કરી નાખશો. એટલે ખાસ ધ્યાન રાખજો, શરૂઆતના સ્ટેજમાં આપણે જે લો ટેકનિકલ છે, સસ્તી દવાઓ છે એનો ઉપયોગ કરશું, પછી ધીમે ધીમે આગળ આપણે મોંઘી દવાઓ છે, હાઈ ટેકનિકલ છે એનો ઉપયોગ કરશું. આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને ખૂબ સારી એવી માહિતી મળી હશે. તો આ જ માહિતીનો ફાયદો તમારા પણ બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચે એ બદલ હું તમને એક વિનંતી કરું છું કે બને ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોના વિડીયો શેર કરજો, આથી એ સચોટ માહિતી મળી શકે. અને આ આપણી આ YouTube channel iKhedut YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.